ચાલુ સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમના તમામ ત્રેવીસ દરવાજા ખોલી દેવાયા છે. નર્મદા ડેમમાંથી આજે ત્રણ પોઈન્ટ પંચાણું લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાતા નર્મદા બે કાંઠે વહેતી થઈ છે. નર્મદા બંધના ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલા પાણીના કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી રવિવારે રાત્રે સરદાર સરોવર બંધના પંદર દરવાજા બે પોઈન્ટ પંચ્યાસી મીટર ખોલવામાં આવ્યા. ઉપરવાસમાંથી સતત પાણીની આવક વધતા સોમવારે બપોરે એક કલાકે વધુ આઠ ગેટ મળી ત્રેવીસ ગેટ બે પોઈન્ટ બે મીટર ખોલવામાં આવ્યા છે, જેના કારણે બંધના નીચલા વિસ્તારમાં ત્રણ પોઈન્ટ પંચાણું લાખ ક્યુસેક પાણી વહી રહ્યું છે. નર્મદા ડેમના ઉપરવાસમાં હાલ ત્રણ લાખ અડસઠ હજાર ચારસો પંચોતેર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેથી નદી તળ વિદ્યુત મથકના છ મશીન અને સરદાર સરોવર બંધના ત્રેવીસ દરવાજાના સંચાલનના કારણે નર્મદા નદીમાં કુલ ત્રણ લાખ પંચાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જિલ્લા કલેક્ટર એસ કે modi જિલ્લાના નાગરિકોને અપીલ કરતા જણાવ્યું છે, નર્મદા ડેમના ઉપરવાસમાંથી જેટલો પાણીનો ઇનફ્લો છે તેટલા પ્રમાણમાં આઉટફ્લો પણ છે. નર્મદા નદીમાં છોડવામાં આવી રહેલા પાણીની માત્રા હાલમાં ઓછી છે, જેથી કોઈએ ગભરાવાની જરૂર નથી. સતત વરસી રહેલા વરસાદથી સૌએ સાવચેતી રાખવા જરૂરી છે. પાણીનો ભરાવો થાય તો તેનો ઝડપી નિકાલ થાય તેવા પ્રયાસ કરવા જરૂર પડીએ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપનના ચોવીસ કલાક કાર્યરત કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા નાગરિકોને અનુરોધ કર્યો છે. નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતા તકેદારી અને સાવચેતીને ધ્યાનમાં રાખી અસરગ્રસ્ત ગામોમાં નાંદોદ તાલુકાના સિસોદરા, ભદામ, માંગરોલ, ગુવાર, રામપુરા, રાજપીપળા, ઓરી, નવાપુરા, ધમણાચા, ધાનપોર, ભચરવાડા, હજરપુરા, શહેરા, વરાછા, પોઈચા, રૂંઢ ગામો, ગરુડેશ્વર તાલુકાના સાંજરોલી, અંકતેશ્વર, સુરજવડ, ગોરા, ગરુડેશ્વર, ગંભીરપુરા, વાંસલા તેમજ તિલકવાડા તાલુકાના કુલ મળી અઠ્યાવીસ ગામોના નાગરિકોને નદીના પટમાં નહીં જવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. જિલ્લાના તમામ તાલુકા અને તાલુકા વિકાસ અધિકારી તથા સરદાર સરોવર ડેમના નીચાણવાળા વિસ્તારમાં કોઈ દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે જરૂરી સૂચનાની પગલાં લેવામાં આવી રહ્યા છે. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન મંડળ દ્વારા પૂરની સ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. વધુ વરસાદ પડે લોકોના જનજીવન પ્રભાવિત થાય તો તેમને સલામત જગ્યાએ ખસેડી પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાવવા, કોઈ જાનમાલનું નુકસાન ન થાય તેની તકેદારી રાખવી. રસ્તા પર ઝાડ પડી જાય, રસ્તો ધોવાઈ જાય, ભયજનક લાગે તો પોલીસ તંત્રને જાણ કરી આગોતરા પગલાં ભરવા અનુરોધ કરવામાં આવ્યો છે. વરસાદની પરિસ્થિતિમાં કોઈપણ ઘટના કે બનાવ બને તો ડિઝાસ્ટર શાખાને જાણ કરવી. કંટ્રોલ રૂમના number zero two six four zero double two four double zero one પર સંપર્ક કરવા જણાવ્યું છે.
રાજપીપળા નાગરિક અને નર્મદા જિલ્લાની જનતાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે નર્મદા ડેમની જો સપાટીની વાત કરીએ તો એકસો પાંત્રીસ મીટર પર છે અને જેટલો ઇનફ્લો છે એટલો જ આઉટફ્લો છે. આઉટફ્લો લગભગ સાડા ત્રણ લાખ ક્યુસેકનો છે.
આપણે જાણીએ છીએ કે દસ લાખ ક્યુસેક કરતાં વધુ થાય તો જ આપણને એકાદ બે ગામમાં અસર થતી હોય છે. એટલે હાલના તબક્કે પ્રજાજનોને મારી ખાસ વિનંતી છે કે જેટલો ઇનલો છે ઇનફ્લો છે એટલો જ આઉટફ્લો છે, એટલે કોઈ ગભરાવાની કે ડરવાની જરૂર નથી. બસ સતત પડતા વરસાદથી થોડું એલર્ટ રહેવાની જરૂર છે કે ક્યાંક પાણીનો ભરાવો થતો હોય તો એને કાઢવાનો. નગરપાલિકાનું તંત્ર તૈયાર છે, જિલ્લા વહીવટી તંત્ર તૈયાર છે, પોલીસ તંત્ર તૈયાર છે, પંચાયતનું તંત્ર તૈયાર છે. એટલે આપ ગમે તે સંજોગોમાં કંઈ પણ અડચણરૂપ લાગે તો કલેક્ટર કચેરીના ફ્લડ કંટ્રોલ રૂમમાં આપ ફોન કરી શકો છો. ટ્વેન્ટી ફોર બાય સેવન અમારો કંટ્રોલ રૂમ ચાલુ છે અને કોઈ પણ જાતની તકલીફ હોય કે કોઈ પણ વિભાગ કે શાખાની ફરિયાદ હોય તો કંટ્રોલ રૂમમાં આપ કરી શકો છો.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.